તારીખ અઢાર નવ પચીસના રોજ ગોધરા એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર બરોડા ગ્રામ્યના સાવલી પોલીસ સ્ટેશનથી જીરો નંબરથી એક ફરિયાદ દાખલ થઈને આવતો, જે અંગે એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો. આ ગુનાની હકીકત એવી છે કે એક નવજાત બાળકને ગોધરાની હોસ્પિટલમાં જન્મ આપી અને એને ત્યજી દઈ અને એ બાળક અનધિકૃત રીતે બે વ્યક્તિઓને આપી દઈ અને માનવ તસ્કરીને લગતો ગુનો કરેલ હોય એ બાબતેનો ગુનો રજિસ્ટર ઝીરો નંબરથી થઈને આવતો આ ગુનો એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર દાખલ કરવામાં આવેલો છે અને આ ગુનાની તપાસ એ ડિવિઝન પીઆઈ વસૈયા સાહેબ કરે છે. અને આ ગુનાના કામે જે તે હોસ્પિટલની અંદર વિઝિટ કરી ગુનાવાળી જગ્યાના પંચનામા કરવામાં આવેલા છે, તેમજ આ ગુનાના કામે જરૂરી લાગતા વળગતા સાહેદોના નિવેદનો લેવાની હાલ તજવીજ ચાલુ છે.
શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપના સાનિધ્યમાં શ્રી રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ ભુજ શહેર આયોજિત નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસ, વિરામ હોટલ, ભુજ. તારીખ બાવીસ નવ બે હજાર પચીસ, સોમવાર, કિડઝી ભુજ, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ ત્રેવીસ નવ બે હજાર પચીસ, મંગળવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ ચોવીસ નવ બે હજાર પચીસ, બુધવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ પચીસ નવ બે હજાર પચીસ, ગુરુવાર, ચિલ્ડ્રન્સ રાઉન્ડ, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ છવ્વીસ નવ બે હજાર પચીસ, શુક્રવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ સત્યાવીસ નવ બે હજાર પચીસ, શનિવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ અઠ્યાવીસ નવ બે હજાર પચીસ, રવિવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ ઓગણત્રીસ નવ બે હજાર પચીસ, સોમવાર, માતાજીના વિવિધ સ્વરૂપ, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ ત્રીસ નવ બે હજાર પચીસ, મંગળવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ એક દસ બે હજાર પચીસ, બુધવાર, મેગા ફાઇનલ રાઉન્ડ. પ્રમુખ અવનીબેન એસ ઠક્કર, મંત્રી ઈલાબેન જે ચંદે. GPay number nine eight seven nine eight seven eight eight nine zero.